નમસ્કાર મિત્રો, પંડ્યા રિપોર્ટ્સમાં આપનું સ્વાગત છે. આજે એક નવા મુદ્દે નવી વાત અને એક ગંભીર વાત છે કે કેરળમાં એક બીમારી ફેલાઈ રહી છે અને એની અહીંયા આગળ ચર્ચા કરવી, સમજવી અને જાણવી જરૂર. 4-5 વર્ષ પહેલાં ભારત દેશમાં કોરોનાની મહામારી ફેલાઈ છે, ભારત સાથે સમગ્ર વિશ્વમાં ફેલાઈ અને કહેવાય છે કે કોરોના એક એવા પ્રકારનો વાયરસ હતો ચેપી, એનાથી આખા વિશ્વની ગણતરી કરીએ તો કરોડો લોકોના મોત થયા અને ભારતમાં પણ લાખો લોકોના મોત થયા. સારવાર થઈ, ઘણા બધા સાજા થયા, ઘણા બધા મૃત્યુ પામ્યા. સરકાર પણ ખૂબ પ્રયત્ન કર્યો, આરોગ્ય વિભાગે પણ. જે લોકડાઉનનો ફેસ પહેલો અને ત્યારબાદના જે બે ફેસ હતા, જેમાં લોકડાઉન નહોતું, ત્યારે આ બીમારી વધારે અસર કરી ગઈ, ઘાતક પરિણામો એના જોવા મળ્યા અને એનો વેરિયન્ટ જે અલગ અલગ પ્રકારનો બદલાવ આવે, વાયરસ એનું સ્વરૂપ હંમેશા બદલતો હોય છે, એ ઘણીવાર નબળો પણ પડતો હોય અને ઘણીવાર મજબૂત પણ થતો હોય છે. એ બધું આપણે કોરોના વખતે જોયું, સમજ્યા અને એના 2-3 વર્ષ પછી જ્યારે WHOએ જાહેર કર્યું કે ભાઈ હવે કોરોના સંપૂર્ણ નાબૂદ થઈ ગયો, એના વેક્સિન વિશે પણ મત મતાંતરો હતા અને એવું કહેવાય છે કે મૃત્યુનો આંકડો પણ છુપાવવામાં આવ્યો હતો એવા આક્ષેપો થયા છે. પણ એ વખતે થોડીક એક જે ગંભીર બેદરકારી હતી એ માનસિકતાની હતી કે લોકોમાં ડર હતો. સરકારમાં પણ લોકડાઉન વખતે ગભરાટ જોવા મળતો હતો કે આ રહસ્યમય બીમારી છે અને એ વખતે જે તમામ રીતે બધાને જે નુકસાની અને મુશ્કેલી વેઠવવી પડી, અઘરી હતી. આપણે ભગવાનને પ્રાર્થના કરી કે એવી બીમારી કદી આ પૃથ્વી પર ના આવે. પણ એવું કહેવાય છે કે દર 100 વર્ષે એક મહામારી પૃથ્વી પર આવે છે અને એ કુદરતી હોય કે જે કંઈ હોય, પણ એમાં લાખો લોકો મૃત્યુ પામે છે. જે ફ્લૂ હતો એક વખતે, કાળિયો તાવ, બ્લેક ફીવર કહેતા હતા, અને મલેરિયા અને આ બધી એવી બીમારીઓ છે. ભલે આ લોકોના દાવા બધા હોય કે આપણે એને પર કોરોના નાબૂદ થઈ છે, પણ આજે પણ કોરોનાના કેસ થોડી માત્રામાં આવે છે અને બેક્ટેરિયા અને વાયરસ કદી મરતા હોતા નથી, એ સુસુપ્ત અવસ્થામાં પડ્યા રહે છે. જ્યારે મજબૂત થાય અને ઇમ્યુનિટી ડાઉન થાય ત્યારે હાવી થતા હોય છે. એવું જ દરેક રોગની અંદર હોય છે. પણ આજે જે કેરળમાં બીમારી ફેલાય છે એ વિશે આપણે સમજવું જરૂરી છે. અને આ બીમારી છે એ હજુ કોઈ ભારતના બીજા રાજ્યની અંદર જોવા મળી નથી, પણ એને સમજવી અને જાણવી એટલા માટે જ જરૂરી છે. આરોગ્ય વિભાગ અને સરકાર પણ, ત્યાંની સ્થાનિક સરકાર, આરોગ્ય વિભાગ અને કેન્દ્ર સરકાર અને આરોગ્ય વિભાગ પણ આની પર અને WHO પણ આની પર નજર રાખે છે. અઘરી છે, પણ કેરળમાં બ્રેઇન ઇટીંગ અમીબા, મગજને ખાઈ જતો અમીબા. અમીબા વિશે આપણે સાંભળ્યું છે. આપણે જ્યારે શાળામાં ભણતા હતા ત્યારે અમીબા વિશે આપણે જાણતા હતા કે એક કોષીય એક જીવ આવે અને એ માણસને ઘણા બધા કેસમાં એ વખતે નુકસાન કરતો હતો. અને અમીબા આપણે કદાચ 30, 40, 50 વર્ષથી જાણતા હોઈએ એના વિશે, પણ એ હજારો કરોડો વર્ષથી પૃથ્વી પર એનું અસ્તિત્વ છે, એ આપણે આગળ જતા સમજીશું. તો આ બીમારીની અંદર એવું કહેવાય છે કે મગજને ખાઈ જનારા આ અમીબાના કેસો કેરળમાં વધી રહ્યા. રાજ્ય સરકારની તેની વેબસાઇટ અનુસાર થોડા સમય પહેલાં ચેપના બે નવા કેસ આવ્યા હતા અને એમાં એકનું મૃત્યુ થયું. આ સાથે ત્યાં આગળ લગભગ 70 ઉપરની આસપાસની સંખ્યા અત્યારે કેસોની થઈ ગઈ છે, જેમાં 19ના મૃત્યુ થયા છે. અને સપ્ટેમ્બરમાં આ જે માસ ચાલે છે એમાં સૌથી વધારે કેસ ત્યાં આગળ નોંધાયા. આપણે સમજવાની કોશિશ કરીએ કે જો મૃત્યુઆંક ગણીએ એના કોરોનાના પેરામીટરના આ પેરામીટરમાં, તો આનો મૃત્યુઆંક કેસ થયાની અને જે 70ની આસપાસ અને 19ના મૃત્યુ થયા એમાં પેરામીટર આનું જરાક વધારે હાઈ છે. મૃત્યુઆંક વધારે ઊંચો છે, જે કેસ થયા એની સામે આ મૃત્યુ થયા એવું કહી શકાય. સપ્ટેમ્બરમાં આના વધારે કેસ નોંધાયા છે. આપણે પહેલાં જાણીએ, આપણે અગાઉ વાત કરીએ અમીબા વિશે, તો આ અમીબા એક કોષીય જીવ છે. એક જ કોષમાં બધા, આમાં બધા કેવા હોય જીવો કે બધા ઘણા બધા કોષોમાંથી એ ઉત્પન્ન થાય ને એક આખો એક સજીવ આકાર લેતો હોય છે જીવ, દ્વિકોષીય. આ અમીબા એ એક કોષીય જીવ છે અને પોતાની મેળે પોતાનો આકાર પાછો એ બદલી શકે છે. પોતાની મેળે પોતાનો આકાર પણ બદલી, નાનો મોટો થઈ શકે છે. એ સામાન્ય રીતે તળાવો, સરોવર અને ધીમી વહેતી નદીઓમાં જોવા મળે. આપણા કોતરો હોય, ધીમા વહેતા હોય, કોઈ નદી હોય તેમાં પાણી બંધિયાર રહીને થોડું થોડું વહેતું હોય, તળાવો હોય જ્યાં પાણી બંધિયાર રહેતું હોય, સરોવર હોય તેમાં જે પાણી એ જગ્યાએ સ્થિર રહેતું હોય, એની અંદર એની જે આ ત્યાં આગળ એનું અસ્તિત્વ જોવા મળે છે. હકીકતમાં અમીબા એ પૃથ્વી પર સૌથી જોવા મળતા સૌથી જૂના એટલે કે આદિમ જીવોનો એક જીવ છે. જે જીવો જોવા સૌથી જૂના એટલે કરોડો વર્ષથી જે જીવો જોવા મળે છે સંશોધન મુજબ, એમાંનો આ એક જીવ છે. આદિમાં આદિમ આદિકાળથી જોવા મળતો આ એક જીવ છે અમીબા. નેચરલ હિસ્ટ્રી મ્યુઝિયમ અનુસાર અમીબા લગભગ કરોડો વર્ષ પહેલાં સ્કોટલેન્ડમાં પ્રથમ વખત મળ્યો હતો. અમીબા એટલે નેશનલ હિસ્ટ્રી મ્યુઝિયમની જે રિસર્ચ છે એની અનુસાર આ કરોડો વર્ષ પહેલાં સ્કોટલેન્ડમાં આનું પ્રથમ વખત મળ્યો એવું માહિતી છે. આ એક કોષીય જીવ છે જે બેક્ટેરિયા, વાયરસને ફૂગથી આવે. એ આપણે સમજવાની જરૂર છે કે ઘણા બધા રોગો બેક્ટેરિયાના કારણે થાય, ઘણા બધા વાયરસથી થાય અને ઘણા બધા રોગો ફૂગથી થાય. મૂળ મૂળ આ જે મેડિકલ સાયન્સ છે આની પર ચાલતી. બેક્ટેરિયાથી થતા રોગોમાં એન્ટીબેક્ટેરિયલ દવા તમને આપે એટલે એ રોગ મટી જતા હોય છે અથવા એની પર કંટ્રોલ થતો હોય છે. વાયરસથી થતા રોગોમાં લગભગ એના લક્ષણો જોઈને દવામાં આપવામાં આવે છે. ઘણીવાર એમાં પણ છૂટથી એન્ટીબાયોટિકનો ઉપયોગ થતો હોય છે અને ઘણા રોગો ફૂગથી થતા હોય છે. એ પણ આપણે પણ આ અમીબા છે એનાથી જે રોગ ફેલાય છે એ આ ત્રણેયમાંથી બેક્ટેરિયા, વાયરસ અને ફૂગથી અલગ છે. એને એની સાથે કોઈ લેવા દેવા નથી. અમીબા એના તમામ કામ એક કોષથી કરે છે. એના ઉપલા સ્તરના પટલની અંદર મદદથી અમીબા કાં તો ખોરાકના કણને વળગીને ખાય છે અથવા તો અન્ય જીવોના શરીરમાં પરોપજીવી બનીને રહેવા લાગે છે. એટલે બીજાના શરીરમાં એ રહે છે, પ્રવેશે છે તારે અને તઈ પરોપજીવી બનીને રહે છે. એટલે આ જે આપણે મગજના કોષો ખાઈને જે કેસ વધ્યા અને મગજમાં અમીબા ઘૂસી ગયો, એ વસ્તુ અહીંયા આગળ સાબિત થાય છે કે બીજા જીવોના શરીરમાં રહે છે. મગજને સંક્રમિત કરતા બ્રેઇન ઇટીંગ અમીબા શું છે, આપણે એ સમજીએ એના વિશે. તો બ્રેઇન ઇટીંગ અમીબાનું નામ નેગલેરિયા ફાઉલેરી છે, એનું નામ છે. આ અમીબા ધીમે ધીમે મગજની પેશીઓનો નાશ કરે છે, ખાઈ જાય છે, એનો નાશ કરે છે. નાક દ્વારા માનવના શરીરમાં પ્રવેશે પછી મગજ સુધી પહોંચે છે. આ અમીબા પાણીમાં તરતી વખતે સંક્રમિત કરે. એટલે આપણે નદી, તળાવ કે આ સરોવરો જ્યાં વહેતા પાણી ઓછા હોય અને બંધિયાર પાણીમાં આપણે સ્નાન કરીએ, ઠંડા પાણીમાં, એ ઠંડુ હોય છે, પછી એમાં આપણે આ આવી જાય, સ્વિમિંગ પુલે આવી જાય, એટલે એ જતી વખતે ખરેખર કાળજી રાખવી જોઈએ. એ બધું આની અંદર આવતું હોય અને આ જે એની અંદર નાક દ્વારા પ્રવેશે અને પછી મગજના કોષો સુધી પહોંચીને ભયંકર નુકસાન કરતો હોય છે માનવના શરીરને. અને એમાં મોટાભાગના કેસમાં એ જો એને ખબર ના પડે તો એનું મૃત્યુ થઈ જતું હોય છે એનું. આ બ્રેન ઇટિંગ અમીબા માનવ શરીરના પ્રવેશતાની સાથે ઇન્ફેક્શન ફેલાવા લાગે છે. એટલે એના જે ઇન્ફેક્શન છે એ સામાન્ય વાયરલ અને ફ્લૂ જેવા જ છે.
એ તેના લક્ષણો 1થી 12 દિવસમાં દેખાવા લાગે. શરૂઆતમાં માથાનો દુખાવો થાય, ઉલટી અને તાવ આવે, પછી વ્યક્તિના ગરદનમાં અકળાય ત્યાં એને ખેંચો આવવા લાગે. ઘણા લોકોના કોમામાં પણ જઈ શકે છે, કારણ કે મગજની વાત છે એટલે મગજના કોષો ખાતો હોય તો માનવ કોમામાં જઈ શકે, એ વિભાગને નુકસાન થાય તો. એટલે શરૂઆતના જે લક્ષણો છે 1થી 10 દિવસની અંદર, 12 દિવસની અંદરના, એ સામાન્ય વાયરલ ફીવર હતા, ફ્લૂના જ લક્ષણો છે. એટલે ત્યાં ડૉક્ટરો પણ થાપ ખાઈ જાય છે કે કેરળમાં એવું જ થયું કે શરૂઆતમાં થાપ ખાઈ ગયા કે ભાઈ, આ સામાન્ય વાયરલ કે ફ્લૂ છે અને આ બધી દવાઓથી એને આરામ થાય. પછી એને ન આરામ થયો 10-12 દિવસ સુધી, અઠવાડિયા સુધી, એટલે ડૉક્ટરે એની પાછળ સંશોધન કર્યું અને એને ખબર પડી. એટલે અને બહુ એનો મૃત્યુ આ ઝડપી છે, એ વસ્તુ પણ આમાં આપણે સમજવી પડે, કારણ કે પેલામાં તો આ લગભગ આગળ આપણે જોઈશું તો આ ચેપ ઝડપથી ફેલાય છે અને ચેપગ્રસ્ત વ્યક્તિ સરેરાશ 5 દિવસની અંદર મૃત્યુ પામે છે. એટલે જો યોગ્ય એનું પરીક્ષણ ના થયું, પરફેક્ટ એની સારવાર ના મળી, તો 5 જ દિવસમાં મૃત્યુ પામે છે, 10 દિવસ. અને મૃત્યુદર આપણે અગાઉ વાત કરી વિડીયોના શરૂઆતમાં કે ભાઈ, કોરોના કરતાં કે બીજા બધા રોગ કરતાં આનો મૃત્યુદર હાઈ છે, ઊંચો છે. એટલે આનો મૃત્યુદર 97% છે. 100 દર્દી દાખલ થાય, 97 દર્દી મૃત્યુ પામે એવું કહેવાય છે. એટલે બહુ ગંભીર થયો. આ વિશે આપણે જાગૃત રહેવું જોઈએ. આ વધતા કેસને અટકાવવા માટે એક નીચેના ઉપાયો દર્શાવવામાં આવ્યા છે કે સ્થિર પાણીથી દૂર રહો. જો સ્થિર પાણી, નદીની વસ્તુ ઠીક છે, પણ તળાવ હોય, સરોવર હોય અથવા તો સ્વિમિંગ પુલ હોય અને ઓછું વહેતું નદીના જે આ હોંકડા હોય કે જે ઝરણા હોય, આ જે કોતરો હોય, એ બધા પાણીથી આપણે દૂર રહેવું જોઈએ. સ્થિર અને ધોયેલા ન હોય એવા પાણીમાં નહાવા કે તરવા ન જવું. એટલે ધોયેલા એટલે કહેવાનો મતલબ એ કે પાણી વહેતું ના હોય અને સ્થિર હોય તે પાણીમાં નહાવા જવું નહીં. નોઝ ક્લિપનો ઉપયોગ કરવો. આપણે ઘણી વખતે આ સ્વિમિંગ પુલમાં આપણે ટીવીમાં પણ જોઈએ છીએ, પેલા તરવૈયાઓ અહીંયા આગળ એક લગાવીને આવે છે એનું સાધન કે અંદર પાણી ના જાય. તો ખરેખર એ જે સ્વિમિંગ પુલમાં તરતા હોય, એને જે તરવાની ટેવ હોય, એ લોકોએ તો આનો ઉપયોગ કરવો જોઈએ. તાજા પાણીમાં તરતી વખતે નોઝ ક્લિપનો ઉપયોગ કરો, જેથી નાકની અંદર પાણી જાય નહીં. નાકની અંદર પાણી જાય તો એની સાથે અમીબા જઈ શકે છે, જીવાણુ છે, અને એ નરી આંખે દેખાય એવા ના હોય, એટલે આપણને ખબર પણ પડતી નથી. પાણીની યોગ્ય સફાઈ કરો. એટલે તમારા ઘરે પણ કૂવા, પાણીની ટાંકીઓ અને જ્યાં આગળ બંધિયાર પાણી રહેતું હોય એની સફાઈ કરવાની રાખો. કારણ કે આમાં શું છે કે વધારે પડતી ગંદકી હોય. આપણે હમણાં માનનીય વડાપ્રધાનશ્રીએ બી સ્વચ્છતા અભિયાન આ 30 સપ્ટેમ્બર સુધી ચાલવાનું છે, તેના સહભાગી પણ આપણે બનીએ. એમણે પ્લાસ્ટિક સામેના ગંદકી સામે ઝુંબેશ ઉપાડી છે, કે એ ઝુંબેશને ખરેખર દેશનો એક એક નાગરિક ઉપાડી લે ને તો બહુ સમજવા જેવી આવું છે. આપણે પહેલાં એક વિડીયોમાં વાત કરી હતી કે તમારા ઘરની આજુબાજુ ગંદકી થાય તો નગરપાલિકાના એ એક ગોધરામાં મંત્રી બોલ્યા હતા કે અમારા ગોધરામાં આપણે ભાઈ શિક્ષણ મંત્રી, ત્યારે એમનો વિરોધ પણ થયો હતો. કેટલાક લોકો એમનો વિરોધ કર્યો હતો, પણ એ વિરોધ અસ્થાને છે. એમની એ મંત્રી બોલ્યા હતા એટલે વિરોધ થયો હતો, પણ સામાન્ય વ્યક્તિ આ સમજવાની જરૂર છે કે પોતાના ઘરની આસપાસ જે ગંદકી હોય એ એક આખું યુનિટી બનાવીને, એ ફળિયાના હોય, સોસાયટીના રહીશ હોય, ફ્લેટના હોય, તો એ ગંદકી અટકાવી શકે છે. આ વસ્તુ એ સમજવાની જરૂર છે, કારણ કે છે એક સ્વચ્છતા અભિયાન. દેશમાં કચરો, ગંદકી, આ બધું મોટાભાગે નગરપાલિકા કે પંચાયતો કરતી નથી, કોર્પોરેશન કરતા નથી, આપણે જ કરીએ છીએ. યોગ્ય જગ્યાએ કચરાનો નિકાલ થતો હોય અથવા તો સળગતો કચરો સળગાવી દેવાનો હોય, સળગી શકે એવો ન હોય તેનો યોગ્ય દૂર જગ્યાએ નિકાલ કરો. નગરપાલિકા, કોર્પોરેશન હોય તો એના ડસ્ટબિનમાં નિકાલ કરો યોગ્ય રીતે. આ વસ્તુ આપણે સમજવી પડશે, નહીં તો એ વાત આપણે આગળ કરીશું. નહીં તો તાત્કાલિક તબીબી સહાય, જો તમને સ્થિર પાણીમાં સંપર્કમાં આવ્યા પછી આના જે લક્ષણો જણાય આવા કે ભાઈ એને ઉલટી થાય છે, માથાનો સખત દુખાવો, તાવ, આવું બધું થાય તો એને તાત્કાલિક એને તબીબી સહાય એને લેવી જોઈએ. એમાંથી એ કદાચ બચી શકે છે. પણ અહીંયા આગળ એક વાત સમજવાની જરૂર છે કે આ જે બ્રેઇન ઇટીંગ અમીબા પછી આપણે એવું સમજી શકીએ, કોરોના પછી પણ આપણે સુધર્યા નથી. આ ગંદકી હટાવવાની જવાબદારી આપણી જ છે અને આપણે સુધર્યા નથી એના કારણે અત્યારે આપણે જે મુસીબત જે વેઠીએ છીએ એ આ જ છે અને એ મુસીબતમાં આપણે જ પડવાના છે. કારણ કે ઘણા પ્રાણીઓ એવા છે કે એને આ બધું અસર કરતી નથી, કારણ કે ઇમ્યુનિટી બૂસ્ટ થાય એવો જ ખોરાક એમનો છે. તમે પ્રાણી લઈ લો તો પ્રાણી તમારા ઘરે પાલતુ પ્રાણીઓ હશે તે બીમાર પડશે ત્યારે ખોરાક બંધ કરી દેશે. આજે મનુષ્ય એવું જ એક પ્રાણી છે જે પોતાની તબિયતની ચિંતા નથી કરતી, ઇમ્યુનિટીની ચિંતા નથી કરતું, રોગ પ્રતિકારક શક્તિ વધે એવી કોઈ વાત નથી કરતું. અને જે આવી આચર કુચર ખાવાનું, ગમે તેવી ગંદકી આગળ પડ્યા રહેવાનું, એને સહન કરવાની, આ વસ્તુ આપણે સમજવી પડશે. જો ગંદકી માટે આપણે જાગૃત નહીં થઈએ તો એ ગંદકી એક દિવસ તમને આખાને આખા ગળી જશે. આ વસ્તુ નક્કી છે. એ વસ્તુ સમજીને આપણે ચાલીશું. આજે આપણે આ અમીબા વિશે વાત કરી, એના વિશે વધારે માહિતી આપણને આવશે તો બીજો વિડીયો પણ કરીશું, ત્રીજો વિડીયો પણ કરીશું. એના માટે આપણે જાગૃત રહીએ અને જાગૃતતા જેટલી સમાજમાં ફેલાય એટલી જરૂર છે. આ સમજીને દરેક નાગરિક ચાલે. ભલે આપણે તે આપણે ઈશ્વરને પ્રાર્થના કરીએ કે કેરળમાં પણ આ જે બીમારી આવી છે એ દૂર થાય અને ભારતમાં બીજા કોઈ રાજ્યમાં તો, બીજા ભારતમાં તો નહીં પણ આખા વિશ્વમાં કોઈ જગ્યાએ આવે જ નહીં એવી આપણે આજે ઈશ્વરને પ્રાર્થના કરીએ. એટલીસ્ટ કોઈ આવી બીમારીથી ન મરે એ વસ્તુ આપણે ભગવાનને આજે પ્રાર્થના કરીએ અને એના માટે જાગૃત બનીએ. ભગવાનની પ્રાર્થનાથી પણ કશું થતું નથી.
પણ પ્રાર્થના સાથે સાથે આપણી જવાબદારી પણ આપણી હોવી જોઈએ કે આપણે સમાજમાં, ગામમાં, ફળિયામાં, ફ્લેટમાં, સોસાયટીમાં, રોડ, રસ્તા, બગીચા, કોઈ પણ જગ્યાએ આપણે ગંદકી ન ફેલાવીએ અને જાગૃત રહીએ. આજે આપણે આટલી જ વાત કરી, ફરી આ વિશે પણ વાત કરવાની થાય ત્યારે ફરી કરીશું. આજે આટલી જ વાત, ફરી નવા વિડીયોમાં ફરી મળીશું નવી વાત લઈને. ત્યાં સુધી સૌને રામ રામ.